જય માતાજી મિત્રો, હું એસ એમ ઠાકોર. મિત્રો, બહુ દુઃખ સાથે આજે તમને બધાને એક વાત જણાવી રહ્યો છું કે આ મારો ઇન્સ્ટાગ્રામનો છેલ્લો વિડીયો છે અને આ વિડીયો અપલોડ કર્યા પછી હું આત્મહત્યા કરી રહ્યો છું. મિત્રો, તમે બધા મને સમજજો. હું તમને આજે એક મારી હકીકત જણાવું કે હું છેલ્લા બે વર્ષથી એક છોકરીને લવ કરતો હતો. તો તો થોડાક ટાઈમ પહેલાં, મતલબ બે દિવસ પહેલાં, મારાથી ભૂલથી ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ નખાઈ ગઈ એના ભેગી. તો એ પોસ્ટ નાખ્યા પછી મને ઘણા બધા ધમકી ભર્યા ફોન આવ્યા અને મેસેજ આવ્યા કે તે પોસ્ટ કેમ નાખી. તો એ પોસ્ટ મેં ડિલીટ કરી દીધી પાંચથી છ મિનિટમાં અને ડિલીટ કર્યા પછી પણ કાલના એ લોકો મને ધમકી આપેલા છે ને ફોન કરેલા છે કે તને મારી નાખશે, આમ કરી નાખશે, તેમ કરી નાખશે. મિત્રો, આ બધું મેં રેકોર્ડિંગ પણ કર્યું છે, જે હું આ વિડીયો નાખ્યા પછી ઇન્સ્ટામાં પોસ્ટ કરીશ. અને મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આ વિડીયો બનાવ્યા પછી હું આત્મહત્યા કરી લઈશ. અને મિત્રો, વાત એવી હતી કે આ લોકોને બિલકુલ ગમતું નહોતું અને ખાસ તો એના મા બાપ એના મા બાપને આ વસ્તુ નહોતું ગમતું. એથી કરીને મેં ઘણીવાર એમની એમની જોડે માફી પણ માગેલી કે મારાથી ભૂલથી પોસ્ટ થઈ ગઈ છે અને આવી ભૂલ હું કોઈ દાડો નહીં કરું, મને એક વખત જતો કરો. તો એમની મમ્મીએ મને ફોન કર્યો, એમના પપ્પાએ મને ફોન કર્યો, મને ઘણી બધી ધમકીઓ આપી. અને આનાથી ગઈ રાતે મને એના ભાઈએ ઘરે પણ બોલાવ્યો હતો કે મારા ઘરે તું આય, આપણે બેસીને વાત કરીએ. હું એના ઘરે ગયો હતો તો એવો મારા ઉપર ખોટો આરોપ નાખ્યો કે મને મારવા ઘરે આવ્યો હતો. બાકી મિત્રો, મારો એવો કોઈ ઈરાદો નહોતો. અને ખાસ વાત એ કે આજે એમનો મારામાં ઘણા બધા ફોન આવેલા છે કે વહેલો તારી ઉપર ફરિયાદ કરી દઈશું અને મારી છોકરીને લઈ જઈને કેસ કરાવી નાખશું. તો મિત્રો, કોઈ પણ મા બાપ એમની છોકરી જોડે ગમે તે કરાવી શકે. એ છોકરી ભલે ગમે તેને સાચો લવ કરતી હોય, પણ છોકરી જોડે ગમે તે કરાવી શકે. તો મિત્રો, આ જે મને ધમકી આપેલા છે એમનું નામ જયંતિજી ઠાકોર, ગામ મોજરું, અને ગીતાબેન ઠાકોર, ગામ મોજરું, જેમને હું આ વિડીયા પછી રેકોર્ડિંગ પણ નાખું રહ્યો છું. અને મિત્રો, હું અહીંયા રેલવે ફાટક ઉપર બેઠો છું, નીચે કેનાલ છે. હું બેથી ત્રણ કલાક રાહ જોઈશ. જો મને ન્યાય ના મળ્યો કે મને આ લોકોએ એમને એમ ધમકી આપવાનું ચાલુ રાખ્યું, તો હું મારા મા બાપની કસમ ખાઈને કહું છું કે હું જીવતો નહીં રહું, મરી જઈશ. અને મારું મરવાનું કારણ બસ આ બે જ વ્યક્તિઓ છે, ગીતાબેન ઠાકોર અને જયંતિજી ઠાકોર, બંનેનું ગામ મોજરું. અને મિત્રો, જે મેં પોસ્ટ નાખી હતી એ કંઈ હાવ એટલી ખરાબ નથી નાખી. તમે જુઓ, આ ફોટો જુઓ ખાલી. મેં બસ આવી પોસ્ટ નાખી, એમાં આ લોકો મને છેલ્લા બે દિવસથી ધમકી આપે રાખે કે તને મારી નાખશું, આમ કરી નાખશું. તો મિત્રો, આ મારો છેલ્લો વિડીયો છે. આજ પછી હું તમને જોવા નહીં મળ્યો ચાહે.
જોઈ શકો છો મિત્રો તમે, આ એસ એમ ઠાકોર બધાની વચ્ચે કિંજલના પપ્પાની માફી માગી છે. જુઓ તમે, બધા લોકો ભેગા થયા છે અને માફી માગી રહ્યો છે. જુઓ તમે વિડીયો.
મોય છે જવન રાજ ગજરાજ અમે ગાંડા, કાંડ કરે આ કાળ જા કમાલ કરે ગાંડા. અમારી.